जय आदिवासी। हम हमारा हक मांगते, हम हमारा हक मांगते, लड़ेंगे।
કરો, પૂરી કરો, પૂરી કરો.
એક બાજુ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં પૂર જેવી પરિસ્થિતિ આવવી અને ભારે વરસાદ પછી અત્યારે ખેડૂતોની જે પરિસ્થિતિ છે એના મુદ્દે ખેડૂતો લડી રહ્યા છે, ત્યાંના આગેવાનો લડી રહ્યા છે. બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદને કારણે જેટલું નુકસાન થયું છે, અનેક ગામડાઓ એવા છે કે જ્યાં અનેક લોકો એવા છે કે જે ઘર વિહોણા થઈ ગયા છે અને એમના સુધી કોઈ સહાય નથી પહોંચી. નેતાઓ આવે છે, ગામડાઓમાં ફરે છે, પછી સાંત્વના આપીને જાય છે કે તમારા સુધી સહાય પહોંચાડીશું, પણ એ સહાય પહોંચતી નથી. વાંસદાના ધારાસભ્ય અને ગામના લોકો બધા જ આજે અધિકારીને મળવા માટે ગયા અને અધિકારીને મળવા જ્યારે ગયા ત્યારે એક જ વાત કરી કે અમને ઘર દીઠ પાંચ લાખ રૂપિયા વળતર જોઈએ છે. પચીસ ત્રીસ દિવસ થઈ ગયા અને છતાં પણ હજુ વળતર નથી મળ્યું, સહાય નથી મળી. બનાસકાંઠામાં પણ ગઈકાલે ખેડૂતોએ એ જ કર્યું. બનાસકાંઠા સુઈગામની આસપાસના જેટલા પણ ગામના લોકો હતા, ખેડૂતો હતા, એ અને ગુલાબસિંહ રાજપૂત બધા જ રસ્તા પર પદયાત્રા કરી અને પછી અધિકારીને મળવા માટે પહોંચ્યા. પ્રાંત અધિકારીને મળીને ખખડાવ્યા કે આટલો સમય થઈ ગયો, પચીસ દિવસ થઈ ગયા અને છતાં પણ ત્યાં પાણી નથી ઓસર્યા. આવી પરિસ્થિતિ હોવા છતાં સરકાર તરફથી કોઈ સહાય નથી મળી રહી. એ બનાસકાંઠા હોય કે પછી આ બાજુ વાંસદાનો વિસ્તાર હોય, એટલે આદિવાસી પટ્ટાથી લઈને ઉત્તર ગુજરાત સુધી જ્યાં પણ અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ આવી ત્યાં સરકારે શું પહોંચાડ્યું એ મોટો પ્રશ્ન છે. વાંસદામાં આજે જ્યારે anantpatel સાથે ત્યાંના લોકો ગયા અધિકારીને રજૂઆત કરવા માટે, ત્યારે આંદોલન પર બેસી ગયા અને પછી જે થયું, અનંત પટેલે આખી વાત પણ રજૂઆત કરી છે કે કેવી રીતના ત્યાંના લોકોને નુકસાન થયું છે, એ લોકોને નુકસાનના પેટે શું આપવું જોઈએ તે સાંભળો.
વાત કરે છે કે સહાય પેકેજ મળી ગયું. સહાય પેકેજ હજુ સુધી આપણને મળ્યું નથી અને આપણે સર્વે કરી છે એમાં એકસો સિત્તેર, બરાબર ને, એકસો સિત્તેર જેટલા ઘરોને નુકસાન થયું છે અને એ ઘરોના માટે નુકસાનીના પેટે અત્યાર સુધી કોઈ પણ સહાય જે આપી છે, સ્વૈચ્છિક સંસ્થાએ સહાય આપી છે, આપણા ગામના લોકોએ સહાય કરી છે, આજુબાજુના ગામના સરપંચોએ સહાય કરી છે અને દૂર દૂરથી આવેલી સ્વૈચ્છિક સંસ્થાએ સહાય કરી છે. એટલે આપણે બધાએ જ સહાયના ભાગરૂપે સરકાર પાસે એક પરિવાર અને એક ઘર દીઠ પાંચ લાખ રૂપિયા માંગીએ છીએ. અત્યારે જે સહાયની વાત કરી, જિલ્લા પંચાયતે આઠ લાખ રૂપિયા આપવાની વાત કરી છે, એ એક ઘર દીઠ આપવાના નથી, એ અગિયારસો ઘર વચ્ચે આઠ લાખ રૂપિયા આપવાના છે. એટલે સાતસો સત્તાવીસ રૂપિયા અને સત્તાવીસ પૈસા આપવાના છે. તે અમને જોઈતા અમને એક ઘર દીઠ કેટલા રૂપિયા જોઈએ? અમને એક ઘર દીઠ કેટલા જોઈએ? પાંચ લાખ રૂપિયા અમારી માંગણી છે અને એ પણ પાંચ લાખ રૂપિયા અમારા બેંકના એકાઉન્ટમાં તમારે નાખવા પડશે. અત્યાર સુધી સરકારે તમને પૈસા આપ્યા? કોઈને પ્લાસ્ટિક આપ્યું? પતરું આપ્યું? આપણે ત્યાં મોટા ફળિયાના મયુરભાઈ, નરેશભાઈ, ત્યાંના આગેવાનોની ટીમ, તમારા ફળિયાના તેમજ નવી કોલોની જે છે ત્યાંના અશ્વિનભાઈ અને એમની ટીમે તમારે ત્યાં આવીને કામકાજ કર્યું છે. રૂપેલના સરપંચ એની ટીમે, એવી જ રીતે સારવણીના ત્યાંથી સારવણીથી આવેલા લોકોએ, બારડોલી વ્યારાથી આવેલી સ્વૈચ્છિક સંસ્થાઓએ, ઉનાઈ ગામના આગેવાનોએ, સરપંચ તથા આગેવાનોએ મદદ કરી છે. સરકારે મદદ કરી નથી અને એ સરકારની મદદ લેવા માટે આપણે અત્યારે તાલુકા પંચાયતના પટાંગણમાં જવાના છે. આપણે રેલીના સ્વરૂપમાં જશું, આગળ બેનર રહેશે, પછી બહેનો રહેશે અને પછી ભાઈઓ અને આગેવાનોએ આપણે સાથે જવાનું છે. બધાએ સૂત્રોચ્ચાર સાથે જવાનું છે, શાંતિથી અને કાયદો અને વ્યવસ્થા જળવાય એવી રીતે ત્યાં બેસીને આપણી માંગણી મૂકવાની છે. સૌનો આભાર અને આપણે હવે રેલી સ્વરૂપે આગળ વધીશું.